ભારતની નૌકાદળની તાકાતનું પ્રતિબિંબ મનાતું આધુનિક લડાકુ જહાજ INS સુરત આજે સુરતના હજીરા સ્થિત અદાણી પોર્ટ પર સન્માનપૂર્વક પહોંચી ગયું છે. યુદ્ધ જેવી તણાવ પરિસ્થિતિ વચ્ચે INS સુરતનું ગુજરાતમાં આગમન રાષ્ટ્રીય સુરક્ષાની દ્રષ્ટિએ મહત્વપૂર્ણ માનવામાં આવી રહ્યું છે. INS સુરત એ ભારતનું સ્વદેશી રીતે નિર્મિત એક અતિ આધુનિક ગાઇડેડ મિસાઇલ ડિસ્ટ્રોયર છે, જે ભારતીય નૌકાદળના વિઝન મેક ઇન ઇન્ડિયા હેઠળ તૈયાર કરવામાં આવ્યું છે. આ જહાજે દુશ્મનોના દરિયાઈ હુમલાઓને પગે છાપ આપવાની અને આત્મરક્ષા માટે સાથે હુમલો કરવાની સમર્થતા ધરાવે છે. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીએ અગાઉ આ જહાજનું લોકાર્પણ કર્યું હતું અને તે પછી પહેલીવાર આ જહાજ ગુજરાતના કોઈ પોર્ટ પર આવ્યું છે. સુરતના અદાણી પોર્ટ પર તેનું આગમન માત્ર પ્રોટોકોલ પૂરતું નથી, પરંતુ તણાવભરી આંતરરાષ્ટ્રીય સ્થિતિમાં દેશની તૈયારી દર્શાવતું છે. જહાજના આગમન સમયે રાજ્યસભાના સભ્ય ગોવિંદભાઈ ધોળકિયા, સુરત જિલ્લા કલેક્ટર અને નૌકાદળના અધિકારીઓ હાજર રહ્યા હતા અને તેમણે ધ્વજવંદન સાથે જહાજનું સ્વાગત કર્યું. INS સુરત આગામી 2 દિવસ સુધી સુરતમાં રહેશે અને આ સમયગાળા દરમિયાન પોલીસ અધિકારીઓ, સેના પ્રતિનિધિઓ, એનસીસીના વિદ્યાર્થીઓ તેમજ સામાજિક અગ્રણીઓ અને વિદ્યાર્થીઓને જહાજની અંદરથી મુલાકાત લેવા અને તેના કાર્યોની રૂપરેખા જાણવા મળશે. આવનાર દિવસોમાં સમગ્ર રાજ્યમાંથી લોકો માટે નિયત સમયગાળામાં પ્રવાસ યોજવામાં આવશે. લોકો INS સુરતની આર્કિટેક્ચર, તેના missile launching system, radar, communication deck અને અન્ય વ્યવસ્થાઓને નજીકથી જોઈ શકશે. INS સુરતમાં બ્રહ્મોસ મિસાઇલ સિસ્ટમ, સૌથી આધુનિક રડાર તંત્ર, ઇલેક્ટ્રોનિક વોરફેર સાધનો અને સુપરસોનિક સેન્સર્સ જેવા તદ્દન આધુનિક સાધનો સજ્જ છે. તે દુશ્મન દેશોની કોઈપણ દરિયાઈ હરકત સામે તરત પ્રતિક્રિયા આપી શકે છે. નૌકાદળના અધિકારીઓએ જણાવ્યું હતું કે INS સુરત એ માત્ર એક જહાજ નથી, તે ભારતીય નૌકાદળની શક્તિ અને આત્મનિર્ભર ભારતનું જીવંત ઉદાહરણ છે.